ગુરુ શિષ્ય પરંપરા ભારતમાં કેટલા વર્ષોથી અવિરતપણે ચાલી રહી છે. આપણી સંસ્કૃતિમાં સૌથી મહત્વનું પાસું ગુરુ શિષ્ય પરંપરા છે. ત્યારે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે લોકો પોતપોતાના ગુરુના સાનિધ્યમાં પૂજા અર્ચના કરે છે. ત્યારે સુરતમાં પાલ અટલ આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાઈ હતી. આશ્રમ ખાતે ભજન અને ભોજનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, તો મોટી સંખ્યામાં ભક્તો પાલ અટલ આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમાના અવસરે ઉમટ્યા હતા અને શિષ્યોએ ગુરુનું પૂજન કરી આશીર્વાદ મેળવ્યા હતા.
આજ મિત્રો, ગુરુ પૂર્ણિમાનો પાવન પ્રસંગ પર દેશવાસીઓને ગુરુ પૂર્ણિમાની ઢેર સારી શુભકામનાઓ. આપનું જીવન સુખ, શાંતિ, સમૃદ્ધિ, આયુષ, આબાદી એવં તંદુરસ્તી રહે. મિત્રો, ગુરુ પૂર્ણિમા પર્વ એ વ્યાસ પૂર્ણિમા કહેવામાં આવે. આપણે એક વિદ્યાર્થી બનીને જ્યારે સ્કૂલમાં ભણતા હોઈએ તો એ આપણા આચાર્ય ગુરુ છે. ભગવાન કૃષ્ણના પણ આચાર્ય ગુરુ સાંદીપની ઋષિ હતા અને સદગુરુ જે ભગવાન સુધીની મુલાકાત કરાવે, એમ કે છે, ઈશ કૃપા બિન ગુરુ નહીં, ગુરુ બિના નહીં ઈશ. ઈશ્વરની કૃપા થાય તો આપણને ગુરુ મળે અને ગુરુ ઉપર પૂર્ણ વિશ્વાસ અને શ્રદ્ધા રાખીને એનું અનુસરણ કરીને તો એમ કહે છે કે ભગવાન પણ સાક્ષાત એને દર્શન કરાવે, એ ગુરુ તત્વ છે. આવો, આજે ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે અટલ તીર્થ યાત્રાધામ આપનું હાર્દિક સ્વાગત કરે છે.